પાર્વતીજીની સામે જોયું. દેવી બોલો, શું કરું, રાખું પી જાઉં? હવે પાર્વતી કાંઈ ન કહી શકે. એવું ધર્મ સંકટ થયું મા પાર્વતીજીને, એ કહી ન શકે. જો એમ કહે કે ન પીતા તો દેવતાઓનું જોખમ હતું ઝેરથી, તો દેવતાઓ તો એના સંતાન છે, આ એની માં છે. અને જો એમ કહે કે પી જાઓ તમે તમારે, તો શિવજીનું જોખમ, એનો પતિ છે. એટલે અનુતર રહ્યા, કાંઈ બોલ્યા નહીં. સંસ્કૃતમાં કહેવત છે, મૌનમ સ્વીકૃતિ લક્ષણમ. સામેનો વ્યક્તિ જ્યારે જવાબ ન દે અને મૌન રહીએ ત્યારે સમજી લેવાનું કે એ આપણી વાતનો સ્વીકાર કરે છે, પછી ધરાર કરતો હોય કે મનથી. એટલે ભગવાન શિવજી શંખમાં સંગ્રહેલું ઝેર પી ગયા. જેવો શંખ આમ ઊંધો વાળી દીધો ને એટલી વારમાં મા પાર્વતીજીએ એના ગળાના ભાગમાં અંગૂઠો દબાવ્યો જોરથી, એટલે ઝેર નીચે ન ઉતરવા દીધું. ઊંધો વાળ્યો એટલે બહાર તાર્યું જ નહીં. મંથન સમુદ્ર કે સમય જો વેશ નીકલા, જીવો કે રક્ષા કાજ તુને પાન કર લિયા. પેટ મેં ન ડાલા, અંદર ન ઉતાર્યું, બહાર ના રખા, એક ટીપું બહાર ન રાખ્યું દેવતાઓની રક્ષા માટે. કે પેટ મેં ન ડાલા બહાર ના રખા, ગલે મેં રખ કે નીલકંઠ બન ગયા. હરિ
ઓમ નમો શિવાય નમસ્કાર હું, કરું નમસ્કાર હું, શરણ તિહારે પ્રભુ તાર તાર તું, આયો શરણ તિહારે પ્રભુ તાર તાર તું.
કરું આયો
હરિ ઓમ નમઃ શિવાય કરું નમસ્કાર હું, કરું નમસ્કાર હું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું, આયો શરણ તિહારે ભોલે તાર તાર તું. ભક્તો કો કભી શિવ તુને નિરાશ ના કિયા, ભક્તો કો કભી શિવ તુને નિરાશ ના કિયા, માંગા જીને જો ચાહા વરદાન દે દિયા, માંગા જીને જો ચાહા વરદાન દે દિયા. બડા હે તેરા દાયજા બડા દાતાર તું, બડા હે તેરા દાય જા બડા દાતાર તું, બડા દાતાર તું, બડા દાતાર તું ભોલે ભોલેનાથ ભોલે ભોલેનાથ ભોલે.
મોહિત થયેલા દૈત્યોએ એના હાથમાં જે અમૃતનો ઘડો હતો એ મોહિની ભગવાનને આપી દીધો. ખબર નથી આ ભગવાન છે. મોહિની સ્વરૂપ પરમાત્માએ દેવતાઓ દૈત્યોની બે લાઈન કરી છે, એને બધાને આંખ બંધ કરવાનું કહ્યું. આંખ બંધ કરી ગયા. ત્યાં એક મદિરાના ઘડાને પ્રગટ કર્યો, હાથની આંટી વાળી અને અમૃત દેવતાઓને અને મદિરા દૈત્યોને આપે. ખબર તો છે નહીં કે અમૃતનો સ્વાદ કેવો છે, અને દરરોજ મદિરા પીવા વાળા એને જ મજા આવી ગઈ, એટલે આ તો આપણે પીએ એના જેવું જ છે, એને મજા આવી ગઈ. પણ સિંહિકાનો દીકરો રાહુ બહુ કુશળ હતો. સૂર્યચંદ્રની વચ્ચે બેસી અને એ અમૃત પી ગયો. સૂર્ય અને ચંદ્રના કહેવાથી ભગવાને રાહુનો વધ કર્યો, એને ચક્ર માર્યું, પણ અમૃત પી ગયો હતો એટલે મર્યો નહીં. ધડ ને મસ્તક બે અલગ થયા અને બે જીવતા રહ્યા. તમે જુઓ, કુંડળીમાં પેલા ખાલી રાહુ નડતો, હવે રાહુ ને કેતુ બે નડે છે. કુંડળીમાં હામ હામાં બેઠા હોય, બે ગ્રહ થયા. દૈત્યોને ખબર પડી અહીંયા કપટ થયું, સંગ્રામ થયો, યુદ્ધ થયું અને એ યુદ્ધમાં દેવતાઓનો વિજય થયો, કારણ કે અમૃત પી ગયા હતા અને દૈત્યોનો નાશ થયો. પણ શુક્રાચાર્ય જેવા સમર્થ ગુરુ જે મૃત સંજીવની વિદ્યા જાણે છે, એણે સંજીવની વિદ્યાથી દૈત્યોને જીવિત કર્યા છે અને એની પાસે વિશ્વજીત યજ્ઞ કરાવ્યો. અહીંયા ભગવાન શિવજીને નારદજીએ એમ કહ્યું કે ભગવાને વિશ્વ મોહિની રૂપ લીધું હતું, એટલે શિવજી ભગવાન પાસે મોહિનીના દર્શન કરવા ગયા. ભગવાને કહ્યું કે મોહિની અવતાર છે ને એ દર્શન કરાવવા માટે નથી, એ તો મોહ પમાડવા માટે છે. દૈત્યોને મોહ પમાડવા હું ગયો એટલે શિવજીને થોડો અહંકાર આવ્યો કે હું શિવ જેણે કામદેવને બાળીને ભસ્મ કર્યો, હું થોડો તમારા રૂપના મોહમાં મોહાઈ જાઉં. હવે એના અહંકારને દૂર કરવા માટે શિવે વિદાય લીધી અને ભગવાને માયાથી બગીચો બનાવ્યો. અને એ ઉદ્યાનમાં પેલા દૈત્યોને મોહિત કરવાતા, હવે સાક્ષાત શિવને મોહિત કરવા માટે ભગવાન મોહિનીના રૂપમાં પ્રગટ થઈ ગયા છે. અને એ રૂપ અને એ સ્વરૂપમાં ઘટે શું?
એક તો ભગવાનનો બનાવેલો બગીચો, અલૌકિક બગીચો, અને એમાં સુંદર સ્ત્રીના રૂપમાં ભગવાન પ્રગટ થયા અને એને જોતાની હારે શિવ મોહિત થઈ ગયા. એનામાં શિવે વિચાર કર્યો કે આ સુંદર સ્ત્રી અને આના આ વાકડિયા જે વાળ છે ને વાળની જે લટો છે એમાં એક સફેદ ફૂલની વેણી બનાવીને જો પહેરાવી હોય ને તો સોનામાં સુગંધ ભરી જાય. એટલે જલ્દી જલ્દી ફૂલ વીણી, જલ્દી જલ્દી વેણી બનાવી અને શિવ ગમે એમ કરી અને મોહિનીને સ્પર્શ કરવા માટે એની પાછળ આગળ મોહિની, પાછળ શિવજી બગીચામાં મીંડા બે આટા મારવા. તો ભગવાનને કોઈ પકડી શકે? પડતા જાય, આખડતા જાય, શિવનું તેજ ઢોળાતું જાય છે, ભગવાન એના તેજને ભેગું કરતા જાય છે. અને અંતે શિવને થાકેલા જોઈ ભગવાન ઊભી ગયા. શિવે દોડી અને મોહિનીનો હાથ જ્યાં પકડ્યો ત્યાં તો મોહિનીમાંથી વિષ્ણુ પાછા પ્રગટ થઈ ગયા. એની સામે જોયું તો ખબર પડી કે આ તો ભગવાનનું મોહિની સ્વરૂપ હતું. પણ આ લીલામાં ભગવાને એક બહુ મોટું કામ કર્યું. શિવના તેજને ગ્રહણ કરી અને પવન વાટે અંજની ગળા સુધી દટાયેલી હતી, અંજની કાન દ્વારા એની અંદર એ તેજને પધરાવી દીધું. કારણ કે ભગવાનને ખબર છે કે હવે મારે રામ બનીને જવાનું છે, પણ મારો રામાવતાર હનુમાન વિના અધૂરો ગણાય. એ હનુમાનની તૈયારી પહેલા કરી લીધી. પવનથી અંદર જવા દીધા. 11મો રુદ્ર કહેવાય છે હનુમાનજીને. આજે વારે હનુમાનજીનો જ છે. વિશ્વજીત યજ્ઞ અહીંયા સંપન્ન થયો, રથ પ્રગટ થયો, એમાં બેસી અને ચડાઈ કરી વળી પાછા દેવતાઓ પરાસ્ત થયા અને દૈત્યો વિજય થયા છે. હવે એનું શાસન કાયમ ટકી રહે એવા માટે શુક્રાચાર્યએ 100 અશ્વમેઘ યજ્ઞની દીક્ષા લઈ અને નર્મદાને કિનારે યજ્ઞ શરૂ કરાવ્યા છે. એક પછી એક, એક પછી એક યજ્ઞ પૂરા થાય છે. અને અહીંયા માં અદિતિ પાસે દેવતાઓ આવ્યા, અદિતિને પ્રાર્થના કરી. અદિતિએ કશ્યપ ઋષિ પાસેથી 12 દિવસનું પયોવ્રત એનો વિધિ જાણ્યો, વ્રત પૂરું કરી ભગવાનને પ્રસન્ન કર્યા. ભગવાને વરદાન માગવાનું કહ્યું તો અદિતિએ એમ કહ્યું કે મારા અને મારા બેનના દીકરા દૈત્યો બેયનું કલ્યાણ કરે એવા મારે એક પુત્રની જરૂર છે. ભગવાને તથાસ્તુ કહ્યું છે. અને અદિતેરધિતમ ગર્ભમ ભગવંતમ સનાતનમ, સમયાંતરે ભગવાન અંશ રૂપે લોકમાતા અદિતિના ઉદરની અંદર પ્રવેશ થયા છે અને ધીમે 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 સમય પસાર થવા લાગ્યો છે.
સમય જતા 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 દશમાસ પરિપૂર્ણ થયા. ભાદરવો મહિનો આવ્યો અને ભાદરવા મહિનાના શુક્લ પક્ષની બારસ તિથિ, એને વામન દ્વાદશી કહેવામાં આવે છે. દ્વાદશ્યાં સવિતા તિષ્ઠન મધ્યંદી નગતો નૃપ વિજયા નામ સા પ્રોક્તા યસ્યા જન્મ વિદુર હૈ. બરાબર ભાદરવા મહિનાના શુક્લ પક્ષની બારસને દિવસે સ્વયં ભગવાન એના અંશથી લોકમાતા અદિતિના ઉદરથી અવતાર ધારણ કર્યો, જન્મ ગ્રહણ કર્યો અને ત્યાં આવેલા બધા જ દેવતાઓ, ઋષિઓ વગેરે બધાએ શંખનાદ કર્યા છે, મૃદંગ વગાડ્યા છે, પુષ્પની વૃષ્ટિઓ કરી છે અને ભગવાનના પ્રાગટ્યને જય જયકારથી વધાવ્યો. બોલીએ શ્રી વામન ભગવાન. ભગવાન વામનજીનું પ્રાગટ્ય થયું છે અને જોત જોતામાં 5 વર્ષના બટુકના રૂપમાં વામનજી પ્રગટ થયા. આવેલા બધા જ અતિથિઓએ એમને ખુશી ભેટ આપી છે. કોઈએ કંદોરો આપ્યો, કોઈએ માળા આપી, કોઈએ તિલક કર્યું, કોઈએ કમંડલું આપ્યું, કોઈએ પાદુકા આપી છે, કોઈએ જનોઈ પહેરાવી, તો કોઈએ ભિક્ષા આપી છે. એક બ્રહ્મચારીને શોભે આવા બધા જ આયુધોની સાથે વામનજી કોઈની હારે વાત નથી કરતા, ખોટો સમય નથી બગાડતા, કારણ કે અહીંયા લગભગ છેલ્લો યજ્ઞ હાલે છે. જો 100મો યજ્ઞ પૂરો થાય તો બલિ કાયમ ઇન્દ્રાસનનો અધિકારી થઈ જાય, એટલે સમયનો વ્યય ન કરતા વામનજી તુરંત ત્યાંથી હાલતા થઈ ગયા છે. વિષ્ણુ વામન થઈને ચાલિયા રે,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા,
અરે મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા,
ઇન્દ્ર મારવાલા, મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા,
મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
મટાડવા બીજો ઇન્દ્ર મારવાલા.
વિષ્ણુ વામન થઈ ચાલિયા રે,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા,
એ શ્વેત છત્ર શિર પર ધૈરું રે,
શ્વેતા ચંદ્ર શિર પર ધર્યું રે.
એના કર્મા કમંડલ સાર મારા વાલા,
કર્મા કમંડલ સાર મારવાલા,
કર્મા કમંડલ સાર મારા વાલા,
કર્મા કમંડલ સાર મારવાલા.
વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
રાજ વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
હાથમાં કમંડલ લઈ પગમાં પાદુકા પહેરી અને વામનજી હાલતા થયા. એટલે અહીંયા હતા એ બધાએ પૂછ્યું, જન્મતાની સાથે જ પ્રભુ કઈ બાજુ જાઓ છો? કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે?
કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે?
એ અધૂરી છે
આમ આસ મારવાલા, અધૂરી છે આમ આસ મારવાલા.
વિષ્ણુ વામન થઈને ચાલિયા રે.
આજ વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
ભૃગુ કચ્છમાં હું જાઉં છું રે.
ભૃગુ કચ્છમાં હું જાઉં છું રે.
હરે હણવા બલિનું અભિમાન મારા વાલા.
હળવા બલિનું અભિમાન મારવા.